ભારતીય રેલવે દ્વારા અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ આધુનિકરણ માટે તેરસો સાડત્રીસ સ્ટેશનોમાં જામવંથલી રેલવે સ્ટેશનનો પણ સમાવેશ થાય છે. આ રેલવે સ્ટેશનમાં બીજા રેલવે સ્ટેશનની જેમ અતિ આધુનિક નવો વેઇટિંગ હોલ તેમજ નવા ટોયલેટ બ્લોક સહિતની કામગીરી કરવામાં આવી છે, જેના કારણે જામવંથલી તેમજ આજુબાજુના પચ્ચીસ ગામોને આ સ્ટેશનનો લાભ મળશે તેવી એના ગ્રામજનોએ માહિતી આપી હતી. આ સ્ટેશનના પુન નિર્માણમાં નવા આવક ગેટ સહિતની આધુનિક બિલ્ડિંગ સ્ટેશનને નવું રૂપ આપે છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
અમારા ગામમાં અંદાજિત બે હજારની વસ્તી ધરાવે છે અને નાનકડો એવા ગામમાં આવડું મોટું સ્ટેશન એક અમૃત દ્વારા કરવામાં આવેલું છે, તો ગામમાં પણ ઉત્સાહ અને સારું એવું પ્રોત્સાહન છે.
શું શું સુવિધાઓ વિકસાવવામાં આવી છે?
અહીંયા વેઇટિંગ રૂમ, પછી ઊંચું પ્લેટફોર્મ લેવામાં આવેલું છે, ડબલ ટ્રેક લાઇનનું કામ ચાલુ છે અને અન્ય કે અમારે તત્કાલ ટિકિટનું ને બધું સગવડ સુવિધાઓ સારી છે.
કેટલા ગામડાનો લાભ લઈ શકશે આજુબાજુ?
અંદાજિત પચીસેક ગામનું અહીંયા આસપાસ ગામના લોકો આ સ્ટેશનનો લાભ લેશે.
શું સુવિધા મળશે એવું કંઈ કહેશો?
સુવિધા અહીંયા જે અમારે ઇન્ટરસિટી, સૌરાષ્ટ્ર મેલ એવા અનેક ટ્રેનો અહીંયા ઊભી રહે છે, તો ગામને અને આજુબાજુના આસપાસના લોકોને લાભ મળે છે.